આંજણા ચૌધરી સમાજના યુવા આગેવાન અને પૂર્વ સરપંચ શું કહે છે આ ઉમેદવાર વિશે? રાપર તાલુકાના ફતેહગઢ ગામમાં સરપંચ પદના ઉમેદવાર લાડુબેન ગાંગજી ગોહિલ એટલે શિક્ષણની સમજ ધરાવતા પરિવારના મોભી. આંજણા ચૌધરી સમાજના યુવા આગેવાન પરબતભાઈ કારા અને પૂર્વ સરપંચ મહાદેવભાઈ વાવિયા શું કહે છે આ ઉમેદવાર વિશે?
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો હાલે રાપર તાલુકામાં 29 ગામોમાં સરપંચ પદની ચૂંટણી છે, 20 પેટા ચૂંટણી છે, એટલે ટોટલ 49 ચૂંટણીમાંથી આજે હું છું રાપર તાલુકાના સૌથી મોટા એવા ફતેહગઢ ગામમાં. ફતેહગઢ ગામમાં અનુસૂચિત જનજાતિની સીટ છે, એટલે ક્યાંક ને ક્યાંક ડાઈબેન ગાંગજીભાઈ રાઠોડ આ ગામના ઉમેદવાર છે. અત્યારે આપણે એમના કાર્યાલય છે, હજી બીજા બે કાર્યાલયો ખોલવાની નથી ખોલ્યા. મારી સાથે અત્યારે ડાઈબેનના ઘણા બધા ટેકેદારો છે. ખાસ તો એટીવીટીના સભ્ય મહાદેવભાઈ છે, વોર્ડ નંબર 1ના ઉમેદવાર પરબતભાઈ રત્ના કારાભાઈ છે, સરપંચ પ્રતિનિધિ અને એમના પતિ ગાંગજીભાઈ છે. ઘણા બધા એવા આગેવાનો છે કે જે અત્યારે લોકશાહીની પ્રક્રિયાને આગળ વધારી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક હજી બે કાર્યાલયો ખુલવાના છે, આપણે એમને પણ મળશું. પણ અત્યારે જે આપણે વાત કરવી છે એ ગાંગજીભાઈથી કરવી છે. ગાંગજીભાઈ સરકારી કર્મચારી હતા, કોન્ટ્રાક્ટર રહી ચૂક્યા છે અને ક્યાંક ને ક્યાંક શિક્ષિત માણસ છે. પરિસ્થિતિના કારણે બોલી નહીં શકે, તે છતાં આપણે એમને પૂછશું. શું કહેશો ગાંગજીભાઈ?
તો કે હું ભારત રાપર તાલુકા માટે સુખી છે માટે બધું જે થશે તે અમે બધું મદદ કરશું. ફતેહગઢ માટે બધું સુખી રહે એવું કરવા માટે પ્રયત્ન કરશું. બીજું
પણ અત્યારે રાપર તાલુકા એટીવીટીના સભ્ય મહાદેવભાઈ વાવી અમારી સાથે. મહાદેવભાઈ, ખાસ તો તમારી પેનલના
સૌપ્રથમ તો તમે ફતેહગઢ પધાર્યા ઘનશ્યામભાઈ. બીજું, ફતેહગઢમાં ઘણા વર્ષોથી આપણે જ્યારે વહીવટદારની ચાલતું હતું 3 વર્ષ થયા, તો ગુજરાત ભારતીય જનતા પાર્ટી અને આપણે વિકાસશીલ વિરેન્દ્રસિંહ જાડેજા એમના પ્રયત્નોથી આપણે આ પંચાયતની ચૂંટણી થઈ અને 3 વર્ષથી જ્યારે શાસન હતું વહીવટદારોનું ત્યારે કોઈ ગામડાનો વિકાસ નથી થતો. અત્યારે હવે સારા સરપંચો આવે, શિક્ષિત સરપંચો આવે, ગામનો સારો વિકાસ કરે અને ગામને સાથે લઈ અને સારા કાર્ય કરે એવી હું આ બધા સરપંચ શુભેચ્છા આપું છું. બીજું, આ ગાંગજીભાઈનું જે આજે એમના ઘરના ઘરેથી લાડુબેન જે દાવેદારી કરી છે સરપંચમાં, અને એ એકદમ સરળ સ્વભાવના છે અને ગાંગજીભાઈનું આખું ખાનદાન શિક્ષિત છે અને ફતેહગઢ ગામનો સારામાં સારો વિકાસ કરશે એવી હું આશા રાખું છું. એ આશા સાથે ખૂબ ગામનો વિકાસ થાય અને ગામનું સારું કાર્ય કરે. ધન્યવાદ.
દર્શક મિત્રો, ખાસ તો મારી સાથે અત્યારે પરબતભાઈ કારા છે. પરબતભાઈ કારા એટલે એક યુવાન, શિક્ષિત, જેને વહીવટી તંત્રની તમામ જાણકારી છે અને ખાસ તો આંજણા ચૌધરી સમાજમાંથી આવે છે. આંજણા ચૌધરી સમાજની જે સમાજે જે પ્રગતિ કરી છે, અત્યારે તમે આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી હોય કે તમે આ બાજુ વાવ, થરાદ, બનાસકાંઠા જાઓ, એટલે એક આખે આખું જેને કહી શકાય કે આંજણા સમાજે જે પોતાની પ્રગતિને પોતાના પુરુષાર્થથી આગળ લઈ આવી અને એમાં ક્યાંક ને ક્યાંક રાપર તાલુકાના આંજણા સમાજ પર એટલો જ સહભાગી રહ્યો છે. ખાસ તો પરબતભાઈ, તમે જ્યારે ગ્રામ પંચાયતના સભ્ય તરીકેના ઉમેદવાર છો વોર્ડ નંબર 1માંથી, તમારા સરપંચના બેન લાડુબેન શિક્ષિત છે, શું કહેશો?
અમારા ઉમેદવાર પ્રતિનિધિ ગંગજીભાઈ, મહાદેવભાઈ વાવિયા, ફકીરાભાઈ, અમારી ટીમ લાડુબેન ગાંગજીભાઈ ગોહિલ સરપંચ પદના ઉમેદવાર છે, તેમની સાથે અમે જોડાયા છીએ. અને અમારો જે ઉમેદવાર છે એનું આખું ઘર શિક્ષિત છે. છોકરો વકીલ છે, એક છોકરો તાલુકા પંચાયતમાં સિવિલ એન્જિનિયર છે, એક બીજો નનકો વકીલ છે, એક નર્સિંગમાં છે છોકરાની વહુ. આખો પરિવાર શિક્ષિત હોવાથી હવે શિક્ષણની પણ ગામમાં ખૂબ જરૂર છે કે અમારે આજે ધોરણ 12 સુધીનો છે ગામમાં, તો આવું શિક્ષિત પરિવાર જીતીને આવે અને કોલેજની પણ મંજૂરી લઈ આવે. બીજું કે વિકાસમાં પણ બધાએ કાયદાઓ જાણે છે આખો પરિવાર. ગાંગજીભાઈ પણ પોતે પૂર્વ નિવૃત્ત અધિકારી છે, એમની સાથે અમે કામ ખૂબ કર્યું છે. ખેડૂતોને બહુ, ખેડૂત માટે એમણે આખી જિંદગી ખેડૂતોને જ આપી દીધી છે. જે ડેમમાં નોકરી કરતા હતા ત્યાં કેનાલો હોય, ડેમ બનાવવાના હોય કે ગમે એ કામ હોય તો એણે કાળી રાતે કોઈ દી કોઈ ખેડૂતને મુશ્કેલી ના પડે એના માટે મદદ કરી છે. ને અમારી બોડી આવશે તો અમે ગામની અંદર જે મુદ્દાઓ ખૂટે છે, જે કામો ખૂટે છે એને આગળ વધારશું.
ખાસ તો રત્નાભાઈ, મેં જોયું કે ઘણા સમય પહેલાં મારે એકવાર અહીંયા આ ભાવિયા પરિવારના અંબાજી માતાજી આવવાનું થયું હતું, તો અહીંયા નાના નાના જે ચોરી ચપાટીના બનાવો બનતા હતા, વહીવટદારનું શાસન હતું, ખાસ તો જે ગંદકી ઉકેડા, બરાબર, એ બાબતે પણ ઘણીવાર તમારે ને મારે કદાચ વાત થઈ ચૂકી છે, તો તમારી પ્રાયોરિટી શું હશે?
અમારા મુદ્દા ગામની અંદર સીસીટીવી કેમેરાથી ગામને સજ્જ કરવું, ગામની જે તે કડીઓ ખૂટે છે એ પૂરેપૂરી કરવાની અમે ગામને ખાતરી આપીએ છીએ. અમારી અંદર અમારી સાથે જે જોડાયેલા છે એ ભાજપ, કોંગ્રેસ કે કોઈ પક્ષ નથી. જે જે સારા સારા માણસો ગામની અંદર વિકાસ કરે એવા અમારી સાથે લોકો જોડાણા છે અમારી બોડી સાથે. અને અમારી બોડી આવશે તો ગામની અંદર જે કડીઓ ખૂટતી હશે, ખેડૂતોનું કોઈ કામ હોય, નર્મદાની પેટા કેનાલો હોય, કોઈ વિસ્તારમાં પાણી પહોંચતું ના હોય, એ બધા મુદ્દાઓ સાથે ચાલીને ગામનો વિકાસ કરશું.
અમારે લાડુબેન ગાંગજીભાઈને ઘરેથી સભ્યમાં ઊભા છે સરપંચમાં. અમે એની બોડીને ખૂબ માનીએ છીએ અને સારું કામ કરશે, અમે પણ એમને ટેકો આપીશું અને પહેલેથી કામ કરતા આવ્યા છે અને અત્યારે પણ કરશું.
હું તમને વારંવાર કહી ચૂક્યો છું કે રાપર તાલુકાના કોઈ પણ વ્યક્તિ, શિક્ષિત વ્યક્તિ હોય, એના સામે જઈને તમે માઇક રાખો ને એટલે ક્યાંક ને ક્યાંક એની બોલતી બંધ થઈ જાય. એને બધી ખબર હોતી હોય છે કે ખરેખર મારે શું બોલવું જોઈએ, પણ જ્યારે માઇક આવે ને ત્યારે મેં જોયું હારા હારાની બોલતી બંધ થઈ જાય છે. એટલે આ તો બધા આમાં કાંઈ નવું નથી, પણ આપણે છે ને ન બોલી શકે એવાને પૂછીએ ને તો તમને ખ્યાલ આવે. શું લાગે છે ગાંગજીભાઈ?
બરાબર જ છે ગાંગજીભાઈ, ભાવ રેડી જ છે બધી, આખી પરિવાર આખો બરાબર કમ્પ્લીટ છે.
તમને લાગે છે કે એ સરપંચ બને તો કામ થાય?
હા, થાય થાય, 100% થાય એમ.
એટલે આ જે ટોન હતો ને એ આ ભાઈને બોલાવી ગયો. આ અહીંયા બોલ્યા કે ન બોલ્યા, પણ ક્યાંક ને ક્યાંક બોલવું બહુ અઘરું છે અને ખાસ રાપર તાલુકામાં તો અતિ અઘરું. એનો પોતાના પ્રશ્નો હોય તો ન બોલી શકે.